આમાં કલર થઈ ગયો છે. હવે આ છે ને, આમાં પેન્ટિંગ વાળા આવી છે, બીજા અલગ આવશે. આ કલર થઈ ગયો. હવે બીજું ગાડું બનાવવાનું છે. આ પૂરું થઈ જાય પછી બનાવવાનું. તો આમાં કેમ છે કલર? બરોબર છે?
કલરનું કન્ડિશન ભાઈ કેમ છે? કલર સુપર ચમક.
સમજ છે.
બધું કમ્પ્લીટ. અંદર એ કમ્પ્લીટ જો ચમકે છે ને.
પેન્ટર આવી જશે. પેન્ટર વાળો આવશે એટલે પેન્ટર થઈ જશે.
અહીંયા શું લખાવવાનું છે પેટીમાં?
પેટીમાં એ તો છે માલિક કે ઈ બનાવો લખાવવાનું.
માલિક ઉપર છે એમ ને? માલિક કે એમ લખાવી નાખું.
એટલે આ ગાડું કમ્પ્લીટ થાય પછી બીજું ગાડું બનાવવાનું છે. કે આ રોલો, આ રોલો બનાવ્યો નવો.
એકીમાં હાંકવાનો છે રોલો?
આ માંડવીમાં.
માંડવીમાં, માંડવીમાં રોલો હાંકવાનો.
આંકવાનો છે. 12,500.
12,500માં ભાઈ રાપને રોલો બનાવે છે. 500 રૂપિયા ડિસ્કાઉન્ટ આપશું અમારા તરફથી.
હા, હેવી હો, હેવી.
હેવીમાં.
Guarantee, guarantee.
Pure ગેલ્વાન.
Pure.
આ ધરી છે ને, ધરી આખી આવે, આખી.
આખી આવે.
આખી ધરી, ટુકડા નહીં.
ફરતી જાય, ફરે આખી આવે.
આખી ધરી. હજી બીજા ત્રણ રોલા બનાવવાના છે. અહીંયા એનું કટિંગ પડ્યું છે.
જે આ બાકી છે બનાવવાનું.
બરાબર. આ ત્રણ રોલા બનાવવાના છે, રાપ ને રોલા ત્રણ. આ ગાડું બનાવવાનું છે.
બનાવવાનું છે નવું.
ગાડામાંથી થરિયું કાઢી નાખ્યું.
આ બધું કાઢી તળિયું પાછું નવું બનાવવાનું.
આ એની હાલત. આ એક નાખેલો છે, બરાબર. બાકીનું તરિયામાં કોઈ હારાવટ નથી, રિપેરિંગ કરવાનું છે ભાઈ. રિપેરિંગ કરવાનું છે અને નવું બનાવવાનું.
હા, નવું બનાવવાનું. Colour colour complete.
હાલો.
આ બધા નાખવાના નવા.
જો આ પાયો ઓલે. ભાઈ, કલરનું કામ ચાલુ છે, રાપ રોલાનું કામ ચાલુ છે. પછી બીજું શું કામ ચાલુ છે?
બીજું છે ને, આ ગાડું આજે આવ્યું.
હા. હા.
અને આ બધું હેઠેથી બધું કમ્પ્લીટ, આ બધું તૂટી ગયું નીચે, આ ભાગ બધો તૂટી ગયો, એટલે એને રિપેર કરવાનો. આ બરફમાં હાલે એ લોકોનું અંદરનું છે ગાડીનું.
આમાં તો ઘરે છે.
આ છે ને, આ પતરું છે ને, આ ઓલું બરફ થાય ને એટલે હરે નહીં, એટલે આ રાખ્યું.